જીમ જાય માં તો સ્ટુડિયો જીમ ના જીમ જાય ડાઉન થાય. મુસાભાઈ બોલાવવા પડે ફોન કરી. હલો,
આ કોનો ફોન આવ્યો? હા બોલો.
અરે તમે જો કોણ હો ગુસાભાઈ?
આ પોકવા થયો ખેતર એકાલ.
હા આવો આવો.
આ આવ્યો લે.
આયા, આવો આવો.
તો પછી ફોન કરી બુડ્યા.
એટલે તમે આવો.
બોલો
આવું સ્ટુડિયો જીમ જાય જાય નેચું જાય.
શું કરું તારે? કલાકાર
કલાકાર હોતા હોય તો ગમે તે કરી, હું તને પૈસા આલું.
લા પૈસા પેલા પૈસા પછી કલાકાર.
ઉભા ઉભા આલુ.
બે હજાર રૂપિયા આલજો.
હારું લ્યો.
તો આ આવી હાલ જુઓ.
હો અત્યારે જોહે
તો હું હોતી લાવું ચોકથી.
બીજા બધા કલાકાર તો બધા જ્યાં ટ્રેનિંગમાં ગીતો બનાવવાનું.
તો હોતી લાવું અડધો કલાક બે કલાક રાખી.
હા બે જતા ને મોય બેહતા ને ફટાફટ આવજો.
હા તો બે હતા ને હું તો મારે તો મોડું થાય એટલે જવું હો. તાન આવું અમે બે હજારનું કામ થઈ ગયું. મારે શું કરવા? કોણ મારે કલાકાર સોય લાવો? બધા કલાકારો સોશિયલ મીડિયામાં પડ્યા હે. હવે મારા કલાકાર સોય હતો. આ ભિખારી એક કલાકાર જબર ગીતો ગાય હે. લાય એને પૂછવા દે ને. બુડા ગીતો હારા ગાતો હોય ને તો એકલા બે કમાડો લાવું, પૈસા મૂક્યા થાય. ચાલો અચ્છા, એનું એનું પેલો સ્ટુડિયો ઓય તારું મારે જેવું હોય એટલે કલાકારો બહુ આવતા નહીં. એટલે ખોટું કહેવા જાય ખાલી ખોટું ના ચાલે. જારે આપણે તો બે હજારનું કામ થઈ ગયું. જા રે મારતો. આ
કલાકાર હોગવા તો મોકલ્યા, હવે આવે તો લઈને આવે સારું. તો કાલે સ્ટુડિયો બંધ. ફોન કરવા દે. હા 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 સારું મળો કલાકાર.
હા ભાઈ કેવું ચાલે? હવે કલાકાર તો બોલ્યો કા સ્ટુડિયોમાં લઈને આવું આપણા સ્ટુડિયોમાં.
ચો આજે લઈને આવે હેડો.
એ પૈસા સા આખા ગુજરાતમાં તો એવો ફર્સ્ટ કલાકાર આવશે, આખા ગુજરાતમાં બધા કલાકારો બંધ થઈ જાય.
ચેલા હમ ચેલા બોલ હે હતા હાલ તો
પંદર હજાર રૂપિયા હાલ જુઓ.
પંદર
બંડલ બંડલ લઈને ફરો
એટલે ફરવું પડે યાર.
અને પાછા કે સ્ટુડિયોમાં કલાકાર નહીં. પછી આટલો બંડલ લઈને આવે પછી સ્ટુડિયોમાં કલાકાર જ ના હોય, બધા વાયરલ થઈ જાય, પૈસા લઈ લ્યો.
ઉભા રહો.
જો કલાકાર આવી જાય પંદર હજાર રૂપિયા રોકડા જુઓ મારા.
અત્યારે અત્યારે
હા તો આવી હાલ જ જુઓ મારા કલાકાર ના હાલવા ના હાલવા.
હો
તાણ મુકા ભાવનો કલાકાર હ, જેવો તેવો કલાકાર ના સ્ટુડિયો આખો સ્ટુડિયો હલાવી દે. એવું ગાહે મસ્ત ગાહે, ભજન ના ભજન હારા ગાહે.
લ્યો કલાકાર વધે ને એના રાખો હજાર વાપર.
હા હો, આ બંડલ ચોઈ લે પાછું બીજું
આ તો લે ઉપર મેલી દસ દસ ની હતી ઉપર એકલા ભાઈ ચોક હાથમાં રાખું.
એવું. હા હો, હા હો, કાલ કલાકાર આવી જાય.
હાલે હવે
તમે હું ઘેર જઉં તા ને લે તા.
હું ઘરે જ આવું હેડો.
આ દારાની એક ડોલ મળી હ. વસ્તી કે તું ગીતો હારા ગઈ. આખા દારાની એક ડોલ મળી, હવે ખાવાનું કે બરફ ખાવાનું કે હું ખાવાનું, લચ્છી પીવાની ખબર જ નથી પડતી. લા પે ડોલે રહ્યા નહીં, બોલો. લાય પે જવા દે, પે સારું હોય લાગે બધું. એટલામાં સારું લાગે છે, તું તો નહીં, આટલામાં તો બધું સાફ થઈ ગયું લાગે. લાકડા હોય હોય કશું જ છે આમ હરામ જો કચકડું દેખાય તો વસ્તી વેની વેની લઈ જાય, વસ્તી વેની વેની લઈ જાય. હા હા હા, ઓના જતા ભાવ હોય બધા, ઓના જ ભાવ હોય. હવે આઈ જા પેપ્સી બેપ્સી ખાવા થા. હમ. देख तेरे संसार की हालत कैसे क्या हो गई भगवान, कितना बदल गया इंसान, कितना बदल गया इंसान। सूरज न बदला, चांद न बदला, बदला न आसमान, कितना बदल गया इंसान। અવળોનો નાચ નચાવે આ રૂપિયો, અવળોનો નાચ નચાવે, કાગળિયો વેનાવે, ડોલો વેનાવે, બાટલા વેનાવે, આ રૂપિયો અવળોનો નાચ નચાવે, આ રૂપિયો અવળોનો નાચ નચાવે, આ રૂપિયો અવળોનો નાચ નચાવે.
એ ભિખારી, એ ભિખારી,
હા બોલો, તમે કોણ?
હાલા તું ગીતો હારા ગઈ, ભજન હારા ગઈ, જોરદાર ગઈ બુડ્યા.
એટલે હું એ તમને કદી પાડે નહીં, તમે આવું કે?
હવે યાર તું હારા ગઈ, એક એક હારું ભજન ગા.
ના કહું, બોલો તમે કે ગયું યાર
કોઈ બી હારું ગો.
એવું? હા હા, એક નંબર ભજન છે યાદ.
સહી હો, ગા હારું ગા.
હે હે રણુજાના રાજા, અજમલજીના બેટા, વીરમદીના વીરા રાની નેતલના પરતાપ, મારો હેલો હો ભરો હો જી જી રે મારો હેલો હો ભરો હો જી.
યાર યાર
હે વાણીઓ ને વાણીઓ ને જાતરા ઉજાય, માલ દેખીને ચોર એની વાહે જાય, મારો હેલો.
તારા ગીતો હારા હ.
હા.
હું કહું, કાલ વેનમાં જવાનું તારે?
ના ના, હવે આટલું તો બે દાડાનો સામાન થઈ ગયો તો બોટલો લઈ લીધી છે, ડોલો લઈ લીધી છે, એટલે તો આવી જાય.
કાલ નવરો હોય તો એક ગીત ગવડાવું કાલ સ્ટુડિયો પર.
એટલે આપણા જોડે પૈસા નહીં યાર.
પાંચસો રૂપિયા આલુ હાલ જ લે.
હા
જો કાલ આવી જજે સવાર આઠ વાગે આવી જજે.
સારું, ચોકન આવવાનું?
પછી હું તને લેવા આવે.
લેવા આવશો ને?
આવો.
એ સારું.
ને રોજનું કેટલું કમાય?
રોજનું બહુ નહીં કમાતો. આ એક ડોલ ના સાડી સાતસો હ, એક ડોલ ના બાટલા ના ત્રણસો રૂપિયા આવે હ.
મારું બેટું નહીં કેટલા લાખ દાડા એટલે આઠસો રૂપિયા બારસો નહીં, સાતસો સાતસો રૂપિયા ભાવ, શું કરું?
આ બોટલ ના પચીસ પચીસ રૂપિયા તો આવે જ છે, કારણ કે
સૌથી વધારે ભિખારી તો ભુવન મારું પીઠું.
અત્યારે કારણ કે પ્લાસ્ટિક નો બહુ માખ હે, એટલે.
એવું હો?
હોવે.
આ સવ્યા નહીં જોતા. સવાર વહેલા આવી જતો હોય ને, તમે ગીતો હારા.
હારું. સારું, તમે તાર આવી જઈશું.